નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ જીજે સમુદાયમાં આપનું સ્વાગત છે. છોટા ઉદેપુરથી વડોદરાની કનેક્ટિવિટી માટે પાવી જેતપુર પાસે ભારજ નદીનો બ્રિજ તૂટી ગયો છે અને જેના કારણે લોકોને જે મુશ્કેલી પડી રહી છે તે અંગે મારે આજે આ વિડીયોમાં ચર્ચા કરવી છે. પરંતુ વાત એક એ છે કે ગુજરાતમાં હવે બ્રિજ તૂટવાના સમાચાર એ ખૂબ સાહજિક બની ગયા છે. એક વાત એ પણ સ્પષ્ટ છે કે જ્યારે કોઈ બ્રિજ તૂટે છે ત્યારે માત્ર સિમેન્ટ અને રેતીનું સ્ટ્રક્ચર નથી તૂટી પડતું, આ સાથે માણસોની એટલે કે કોન્ટ્રાક્ટરો અને સરકારમાં બેઠેલા પૈસા પ્રેમી બાબુઓ, આ સાથે સરકારની નૈતિકતા પણ તૂટે છે. તો આવી ઘટનામાં લોકોની શાસકો પ્રત્યેની આશા પણ તૂટી જાય છે. ગુજરાતમાં પુલ તૂટવા પાછળ શું મુશ્કેલી છે તેનાથી તો હવે કોઈ અજાણ નથી, પરંતુ સમસ્યા એ છે કે હવે પુલ તૂટ્યા બાદ ઇન્કવાયરીના નામે કોઈ નાટકો પણ નથી કરવામાં આવતા. બીજી તરફ એકસો પચાસ વર્ષ પહેલા અંગ્રેજો દ્વારા બનાવવામાં આવેલા અમુક બ્રિજ આજે પણ અડીખમ છે અને તેમાં નાના નાના રિપેરિંગની પણ જરૂર નથી પડતી. અને આપણા લોકો દ્વારા જે બનાવવામાં આવ્યા છે છેલ્લા કેટલાક વર્ષોમાં પુલ, તેની છેલ્લામાં છેલ્લી કાંકરી પણ પાણીમાં ધોવાઈ જાય છે. કોઈકના લાડકવાયા અને કોઈકના ઘરના મોભી જ્યારે આ બ્રિજ પરથી પસાર થતા હોય અને કોઈ દુર્ઘટના સર્જાય ત્યારે ક્ષણભરમાં હતાનોતા થઈ જાય છે. છોટાઉદેપુરના પાવી જેતપુર પાસે ભારજ નદી પર આવેલો બ્રિજ વરસાદી પાણીમાં ધોવાઈ ગયો, પરંતુ મહત્વની વાત એ છે કે તંત્ર દ્વારા જે ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું આ બ્રિજ તૂટ્યા બાદ તે ડાયવર્ઝન પણ હવે ધોવાઈ ગયું છે. ગુજરાત મધ્યપ્રદેશને જોડતા મુખ્ય માર્ગ નેશનલ હાઈવે નંબર છપ્પન પરનો આ બ્રિજ તૂટી જવાના કારણે મુખ્ય માર્ગ સદંતર બંધ થઈ ગયો છે, જેના કારણે આંતરરાજ્ય વેપાર ધંધાને ખૂબ જ મોટી અસર પડી રહી છે. તો તંત્ર દ્વારા વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે ગામડાઓમાંથી જે રસ્તાઓ કાઢવામાં આવ્યા છે તે રસ્તાઓ ગોળ ગોળ ફરીને જાય છે, જેમાં પેટ્રોલ, ડીઝલ, નાણાં અને સમયનો ખૂબ જ બગાડ થાય છે. આ સિવાય આ બ્રિજ તૂટી જવાના કારણે વિદ્યાર્થીઓ, અવરજવર કરતા મુસાફરો, એસટી બસ પણ સમયસર નથી પહોંચતી. આ સિવાય મહત્વની વાત એ છે કે આરોગ્ય ઇમરજન્સી જે સેવાઓ છે તેને પણ ખૂબ જ અસર પડી રહી છે. તો તહેવાર ટાણે વડોદરા જવાનો જે મુખ્ય માર્ગ બંધ થવાના કારણે લોકોને પડ્યા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે અહીં સવાલ એ થાય કે સરકારના કોન્ટ્રાક્ટરો દ્વારા નબળી કામગીરી કરવામાં આવતા આવા બ્રિજ વારંવાર ધરાશયી થતા હોય છે, ત્યારે નાના વેપાર કરતા વેપારીઓના ધંધા ખોટી થાય છે, વિદ્યાર્થીઓનું ભણતર બગડે છે, કોઈ સમયસર હોસ્પિટલ ના પહોંચે તો કોઈના જીવનું જોખમ પણ સર્જાય છે. તો આખરે લોકો જ શું કામ આ મુશ્કેલી ભોગવે, આખરે ક્યાં સુધી? કારણ કે ગુજરાતમાં ન માત્ર અહીં પરંતુ ઠેર ઠેર આવી પરિસ્થિતિ છે. તો અમદાવાદ મ્યુનિસિપલના શાસકો દ્વારા હાટકેશ્વર વિસ્તારમાં જે ચાર વર્ષ પહેલા બ્રિજ બનાવવામાં આવ્યો છે તે ભયજનક છે. તો બીજી તરફ અમદાવાદમાં એકસો પચાસ વર્ષ જૂના અંગ્રેજો દ્વારા જે બ્રિજ બનાવવામાં આવ્યા છે, જેમાંનો કાલુપુર રેલવે બ્રિજ આજે પણ અડીખમ છે. અઢારસો પંચોતેરમાં બનાવવામાં આવેલ આ બ્રિજ આજે પણ સલામત છે અને લોકો સલામત રીતે તેનો ઉપયોગ પણ કરી રહ્યા છે. તો એકસો પચાસ વર્ષ પહેલા અંગ્રેજોના શાસનમાં બનેલા બ્રિજ પર આજે પણ સલામત રીતે વાહન વ્યવહાર ચાલી રહ્યો છે અને બીજી તરફ ચાર વર્ષ પહેલા હાટકેશ્વર વિસ્તારમાં જે બનેલા બ્રિજ પર અત્યારના કહેવાતા ઇજનેરો દ્વારા જે કામગીરી કરવામાં આવી છે, જેના કારણે ભયજનક સ્થિતિમાં છે.
તો અમદાવાદની સાબરમતી નદી પર એંસી કરોડથી વધુના ખર્ચે જે અટલ બ્રિજ બનાવવામાં આવ્યો છે તેમાં પણ કાચમાં તિરાડ પડી ગઈ. લોકોની મજા માણવા માટે જે કાચ લગાવવામાં આવ્યા હતા તેની ફરતે હવે ગ્રીલ લગાવવાની ફરજ પડી છે. તો આખરે સારી કામગીરી કેમ ન થાય? કારણ કે આ એંસી કરોડ રૂપિયા પણ ક્યાંક લોકોના ટેક્સમાંથી જ વપરાયા હશે. અનેક આંદોલનો થાય, અનેક વખત રજૂઆતો કરવામાં આવે સરકારી બાબુઓને, અનેક વખત લેખિતમાં બાહેંધરી પણ આપવામાં આવે, પરંતુ સમય જતા પરિસ્થિતિ જે છે તે. આવા તો રાજ્યમાં અત્યાર સુધી અનેક બ્રિજ તૂટ્યા છે. સરકારના કહેવાતા કોન્ટ્રાક્ટરો દ્વારા જે નબળી કામગીરી કરવામાં આવે છે જેના કારણે બ્રિજ તો તૂટે છે, પરંતુ તેમાં સેંકડો લોકો પોતાનો જીવ પણ ગુમાવે છે. કારણ કે મોરબી દુર્ઘટનાથી આપણે સૌ કોઈ વાકેફ છીએ. લાંચિયા કોન્ટ્રાક્ટરોના પાપે અનેક લોકોના જીવ ગયા હતા. સરકારી બાબુઓ જે તે સમયે સ્થળની, પરિવારની કે પછી હોસ્પિટલની મુલાકાત લઈ સંવેદના વ્યક્ત કરી દે છે. લોકોના ટેક્સના પૈસામાંથી જ સરકારે આ બધા કામ કરવાના હોય છે, તો તમામ કામમાં ટેક્સની વસૂલાત જેટલી મજબૂતી કેમ નહીં? આખરે લોકો જ કેમ બધું ભોગવે? આવા સંવેદનશીલ મુદ્દા પર પણ ચર્ચા થવી જોઈએ અને ઉકેલ આવવા જોઈએ. પુલ તૂટવાથી માત્ર માર્ગ વ્યવહાર બંધ થઈ જવાની, આર્થિક નુકસાની જવાની કે પછી ડાયવર્ઝન પર ગોળ ગોળ ફેરા ફરી પેટ્રોલ ડીઝલ બગડવાની વાત નથી. વાત છે સામાજિક ઉત્તરદાયિત્વની. દરરોજ તૂટતા પુલ એક વાતની સાક્ષી પુરાવે છે કે જાણે ઉત્તરદાયિત્વની ભાવના જ તૂટી ગઈ છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ જીજે સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો, કારણ કે આવતીકાલે આવા જ મુદ્દા સાથે ફરી મળીશું.